નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વ્યારા તાલુકામાં ખડકા ચીખલી ગામ છે ત્યાં આવ્યા છે અને આપણે અહીંયા દર વર્ષે આવીએ છીએ અને દર વર્ષે આ જુલાઈ મહિનો અથવા ઓગસ્ટ મહિનામાં આપણું અહીંયા વિઝિટ હોય છે અને દર વર્ષે એટલીસ્ટ 3 વર્ષ થઈ ગયા છે અહીંયા ખીરા કાકડી બનાવવામાં આવે છે. અને આનું પ્લાન્ટેશનની જો વાત કરીએ તો જૂન મહિનામાં પ્લાન્ટેશન કરવામાં આવે છે અને જ્યારે પણ આ પ્લોટ પર આવીએ છીએ ત્યારે આ પ્રકારનો જ આપણને અહીંયા ગ્રોથ જોવા મળે છે, જે આપણે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. એકદમ સારો આપણને અહીંયા ગ્રોથ જોવા મળે છે. આ ખીરા કાકડી છે. આ ખીરા કાકડીની વેરાયટીની વાત કરીએ તો હાલમાં અહીંયા ક્રિસ લગાવેલી છે. ગઈ વર્ષે આમાં નાઝિયા વેરાયટી હતી, અત્યારે આમાં ક્રિસ લગાવવા આવેલી છે. અને આની જો વાત કરીએ તો અહીંયા 10 ગ્રામના 5 પેકેટ અહીંયા પ્લાન્ટેશન કરવામાં આવ્યા છે. એટલે આપણે ઓલમોસ્ટ જોઈએ તો 1500 સીડ્સ અહીંયા પ્લાન્ટેશન કરવામાં આવેલું છે. અને આની જો બેડની જો ખાસિયત કરીએ તો આ બેડ છે આપણે આ 4 ફૂટના બેડ છે અને મલ્ચિંગ અહીંયા પાથરેલું છે. અને જોઈએ તો એનો જે બ્રાન્ચીસનો ઘેરાવો છે એ પણ સારામાં સારો અહીંયા થયેલો જોવા મળે છે. અને આપણે જોઈએ છે કે અહીંયા ક્રોપ નેટ લગાવવામાં આવેલી છે, આ ક્રોપ નેટ આ સપોર્ટ માટે. અને આપણે અહીંયા જે ખેડૂતભાઈ બનાવે છે એ આ 5થી 7 પેકેટમાં દર વર્ષે સારામાં સારું ઉત્પાદન અહીંયા લે છે અને એ ટાઈમિંગ પ્રમાણે રેગ્યુલર જૂન મહિનામાં પ્લાન્ટેશન કરે છે. આ પ્લોટના એક્ઝેક્ટ 35 દિવસ આજે થઈ રહ્યા છે અને આપણે જોઈએ તો વેલો બી એકદમ હેલ્ધી જોવા મળે છે અને આપણને નીચે અહીંયા આ ફ્રૂટ પણ આવેલું અહીંયા જોવા મળે છે. એટલે આનું હાર્વેસ્ટિંગ હવે 2થી 3 દિવસમાં થઈ જશે. અને અત્યારે જુલાઈ મહિનો ચાલે છે અને અત્યારે માર્કેટની જો વાત કરીએ તો એ 500થી 600 રૂપિયા અત્યારે હાલમાં આ ખીરા કાકડીનું માર્કેટ છે. એટલે કે અત્યારે આમાં સારામાં સારું પ્રોફિટ અને ઉત્પાદન બે મળશે. ખેડૂત મિત્રો, આપણે જે આ ખીરા કાકડી બનાવી છે અહીંયા એ વ્યવસ્થિત આયોજનપૂર્વક બનાવેલી છે અને એકદમ આપણે જોઈએ તો હેલ્ધી છોડ જોવા મળે છે. અને આમાં કઈ રીતે શેડ્યુલ ખાતરનું છે, કઈ રીતે દવાનો સ્પ્રે કરવો જોઈએ એ પણ અહીંયા રેગ્યુલર ટાઈમે ખેડૂતભાઈ અહીંયા કરે છે. અને આના વિશે તમારે બીજી અન્ય કોઈ માહિતી જોઈતી હોય તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો અને માહિતી મેળવી શકો છો. જો ખીરા કાકડી તમે બનાવતા હોય તો તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. હા.